નમસ્કાર, હું ભરત નિમાવત, ગુજરાત આઈ ન્યૂઝ ચેનલમાં આપ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજરોજ તારીખ 30ના રોજ તળાજા શહેર ખાતે ગુજરાત આઈ ન્યૂઝ પેપર અને ગુજરાત આઈ ન્યૂઝ ચેનલનું લોન્ચિંગ પરમ પૂજ્ય મહંત શ્રી 1008 રમજુ બાપુના વરદ હસ્તે કરવામાં આવેલ. તે કાર્યક્રમની અંદર તળાજા શહેરના અને તેમજ તાલુકાના અસંખ્ય આગેવાનો ઉપસ્થિત રહેલ. દિગુભા ગોહિલ ત્રાપજ, અશોકસિંહ સરવૈયા રોજિયા, નેહાલભાઈ ભુરાણી તળાજા, અયુબભાઈ દસાડિયા તળાજા તેમજ વિવિધ રાજકીય તેમજ સામાજિક કાર્યકરો અહીં ઉપસ્થિત રહી અને અમારી આ ન્યૂઝ ચેનલને અભિનંદન પાઠવેલ અને આ ન્યૂઝ ચેનલ આપ સૌ જોતા રહો એવી આપ દર્શક મિત્રોને અમારી નમ્ર વિનંતી.
તળાજાના આંગણે ગુજરાત આઈ એક નવું સોપાન ખુલ્યું છે. એમના આમંત્રણના માન આપી પધારેલા રાજપૂત સમાજના પ્રમુખ શ્રી અશોકજીભાઈ, નિહાલભાઈ અને તમામ મહેમાનો, ગુજરાત આઈ શિવાભાઈ આઈ આપણે ચારણની કોઈ શક્તિ હોય અને કહે છે એ શક્તિ કોઈથી ડરતી નથી, એમ ગુજરાત આઈ જે સોપાન બહાર પાડ્યું છે એ કોઈથી ડરતો ન હોવો જોઈએ. એ કોઈ એક સમાજનો ન હોવો જોઈએ, કોઈ એક જ્ઞાતિનો ન હોવો જોઈએ, એ સત્યનો જ હોવો જોઈએ. સત્ય એ જ પત્રકાર છે, પત્રકાર એ સત્ય છે. તો ભાઈ અબુભાઈ અને ભરતભાઈને અભિનંદન આપું છું કે આપણે જે સાહસ કર્યું છે અને એમાં આપને સિદ્ધિ પ્રાપ્ત થાય, આપ ખૂબ આગળ જાઓ, આપનું ખૂબ ગુજરાતમાં નામ થાય. આનંદભાઈ કેમ કેવી તળાજાનો પત્રકાર એ ભાવનગર જિલ્લાના તમામ તાલુકાઓમાં ડરતો ન હોય તો તળાજાનો પત્રકાર છે, અને એમાં આ બે પાછા સામેલ થાય છે. એટલે આજે એક એવો પ્રસંગ છે કે જે કાલે સવારમાં શું તળાજામાં શું છે અને શું કારણે શું છે, કેમ શું છે, એના મેસેજ બપોર થાય ત્યાં બધાને મળી જાય, એ કામ આ બે કરવાનું છે. તો અમારામાં એક હિન્દુમાં એક શ્લોક છે કે સદા ભવાની તાઈ રહો સન્મુખ રીતિએ ગણેશ, પંચદેવો મળી રક્ષા કરો બ્રહ્મા વિષ્ણુ ને મહેશ. આમાં બધું જ આવી જાય, તમારું રક્ષા ઠાકર કરશે. આપ સૌને મારા જય સિયારામ, જય.